ભાવનગરમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષતામાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ. ભાવનગરમાં તારીખ 25 જૂન કટોકટી લગાવ્યાના 50 વર્ષની પૂર્ણતાના અવસરે સંવિધાન હત્યા દિવસની ઉજવણી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં યશવંતરાય નાટ્યગૃહ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે 25 જૂન 1975ના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટીની સ્થિતિમાં કાયદાનો દુરુપયોગ કરીને તત્કાલિક સરકાર દ્વારા હજારો લોકો, સામાજિક કાર્યકરો, લોકો, નેતાઓ અને સામાન્ય નાગરિકોને જેલમાં નાખવામાં આવ્યા હતા. 25 જૂન 2025ના રોજ દેશ પર લદાયેલ આંતરિક કટોકટી 50 વર્ષ પૂર્ણ થવાના અવસર પર લોકશાહી માટેના એ કાળા દિવસને યાદ કરતા સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, standing chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, આગેવાન સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
50 વર્ષ પૂર્ણ થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વમાં વિકસિત લોકશાહી રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત થયેલા ભારતની આજની ને આવતીકાલની પેઢી આ સંવિધાન હત્યા દિવસથી પરિચિત થાય, ભવિષ્યમાં આવી કોઈ કલંકિત ઘટના દેશના લોકતંત્ર ઇતિહાસમાં ન બને તે માટેની લોકચેતના જાગે તેવા હેતુથી આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સંવિધાન હત્યા દિવસ આપણે મનાવી રહ્યા છીએ.
એ સંશયને વિચાર હોય એમ કરે. સંવિધાન, સંવિધાનની ચર્ચા, સંવિધાનની વાતો, તમે બધા નાગરિક તરીકે આનાથી ઉપર કોઈ નથી અને સંવિધાનથી ઉપર જવાનો જેમણે જેમણે પ્રયાસ કર્યો છે એમને દેશની જનતાએ આવા મિસાવાસીઓ 11 11 મહિના જેલમાં રહીને એમને પ્રતીતિ કરાવી છે. ભવિષ્યમાં કોઈ આ પ્રકારે ઊભા ન થાય ને સંવિધાન માટેનું શિક્ષણ અને લોક જાગૃતિનું કામ એ અવિરતપણે શરૂ રહેવું જોઈએ. મિત્રો, નવી પેઢી, વર્તમાન પેઢી, હું તેમ કહું ભવિષ્યમાં આવનાર પેઢી એ આપણા રૂવાડા બેઠા થઈ જાય એ સ્થિતિમાં માત્ર સત્તા માટે, સત્તા એ લોકોની સેવા માટે છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ અને આપ સૌના સહકારથી અને જનતાના આશીર્વાદથી સતત 28 વર્ષથી આ રાજ્યમાં આશીર્વાદ આપ્યા. દેશની અંદર સતત ત્રીજી વખત આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી, એક એવા વડાપ્રધાન બનાવીને આપણે મોકલ્યા કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, મને પાકું યાદ છે, તે વખતે સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર આપણું બાબા સાહેબનું બંધારણ એમની યાત્રા એ એમણે કાઢેલી.